જામનગરના એડવોકેટ હારૂન પાલેજાની હત્યા નિપજાવવા અંગેના અતિ ચકચારજનક પ્રકરણમાં સિટી બી ડિવિઝન પોલીસે પંદરમા અને અંતિમ આરોપીની અટકાયત કરી અને રિમાન્ડ પર લેવા કાર્યવાહી હાથ ધરવામાં આવી. જામનગરના બેડી વિસ્તારમાં રહેતા એડવોકેટ હારૂન પાલેજાની બે માસ પહેલા સરા જાહેરમાં હત્યા નિપજાવવામાં આવી હતી, જે પ્રકરણમાં પંદર આરોપીઓ સામે પૂર્વ આયોજિત કાવતરું ઘડી હત્યા નિપજાવવા અંગે સિટી બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. અગાઉ સિટી બી ડિવિઝન પોલીસ દ્વારા કુખ્યાત સાયચા ગેંગના ચૌદ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને આ તમામને જેલ હવાલે મોકલવામાં આવ્યા હતા. જે પ્રકરણમાં પંદરમા અને અંતિમ આરોપી અસગર જુસફ સાયચાની આજે સિટી બી ડિવિઝન પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી અને તેને રિમાન્ડની માંગણી સાથે અદાલતમાં રજૂ કરવામાં આવ્યો.
જામનગરમાં થોડા સમય પહેલા એડવોકેટ હારૂન પલેજાનું મર્ડરનો કેસ, હત્યાનો બનાવ બનેલો હતો, જે હત્યાના ઇન્વેસ્ટિગેશન માટે રિસ્પેક્ટેડ એસપી સર દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવેલી હતી અને જે તપાસના અંતે જે આરોપીઓ છે, કુલ પંદર આરોપી છે, તેમના તબક્કાવાર અલગ અલગ જગ્યાએથી, અલગ અલગ સ્થળેથી તમામની ધરપકડ કરી લેવામાં આવી છે. જેમાં જે છેલ્લા આરોપી અસગર સાઈચા છે તેની છેલ્લે ધરપકડ કરવામાં આવી છે અને આમ આમાં કુલ પંદર આરોપીઓની ધરપકડ હાલ સુધી થઈ ગઈ છે. હવે આ તમામ આરોપીઓ વિરુદ્ધ સાયન્ટિફિક તેમજ પ્રાયોગિક પુરાવો મેળવી અને એમાં ચાર્જશીટ કરી આ કેસને કન્વિક્શન સુધી લઈ જઈ કડકમાં કડક સજા થાય તે બાબત આગળની કાર્યવાહી ચાલુ છે.